હે.
હા, આ દૂધ પર ખાઈ.
કઠણ થઈ ગયો કે?
હા.
તો ભાઈ કઠણ થઈ ગયો.
આ બેન છે ને ભાઈ, ભાઈ હાટો છે ને વ્રત કરે.
ભાઈ ને આવરદાર હાલ થઈ ને.
હા, એમ.
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છે ને. અત્યારના પોરમાં છે ને ભાઈ ગરમીના છે ને આખા પલળી જશે, કારણ કે છે ને સવાર સવારમાં ઊભા થઈને ડાયરેક્ટ છે ને સલું કરી દીધું માંડવી કાઢવાનું, કારણ કે છે ને આપણે બે વાડી માંડવી કરી લીધી, તેમાં છે ને માંડવી કાઢી છે, કારણ કે એની અંદર છે ને ટ્રેક્ટરને એવું કંઈ જાય એમ તો છે નહીં, એટલે છે ને ગાંહડીએ ગાંહડીએ વેવીએ છે ને એટલે કંઈક કાઢી છે માંડવી. હજી છે ને ચાલુ જ છે, કારણ કે આપણે બેન ને હંસુ બેન ને એ બધા આવેલા છે, રમેશ પટેલ ને એ આવેલા છે માંડવી કઢાવવા, કારણ કે આપણે ક્યારેક ક્યારેક જાતા કે ગમે એને કામ કરાવવા, એટલે બધા આવ્યા છે કામ કરાવવા. તો બધા છે ને ગાંહડી ગાંહડી વેવે છે. હજી માણસ છે ને થોડાક પડીએ છીએ ને હજી છે ને 5-6 વળમાળી જ કાઢી છે. થોડાક માણસ વધી જાય કે તો સારું પડે, કારણ કે થોડાક જણા ગાંહડીયું બાંધતા જાય, થોડાક જણા વેવતા જાય તો વધારે સારું પડે. ને આ છે ને આપણે ગાંહડી ભેગી આપણે કરવી પડે, એ બાંધીને આપણે લાવવી પડે. અગર છે ને લેવાવાળા ને ભેગી કરવાવાળા અલગ અલગ હોય ને તો સારું પડે. કાંઈ નહીં ભાઈ, જો બધી ગાંહડીઓ આવે, ઓલા આપણે તો આવી આવે. ફેમિલી અત્યારે છે ને કાળો તડકો થઈ ગયો ને બપોરે કીવો ના થઈ ગયા છે, પણ આપણે છે ને માંડવી બધી કાઢી નાખી. જો આ એક ટકરો કરી નાખ્યો અહીંયા, એક વાર આપણને નનકો કર્યો, એક વાર આપણે કર્યો, ત્રણ ટકરા છે ને કરી નાખ્યા છે. કારણ કે છે ને બહાટી વેવા મીડા ને તડકો કે બડકો બધું જો ગોળી કાઢે એ બધી વેવી નાખી, ફિનિશ કરી નાખ્યું. ફિનિશ કા ફિનિશ કરી નાખ્યું. બધા મને ને અમારે કુરજીભાઈ ને બુરજીભાઈ નીકળી જાય, થાકી જાય, કારણ કે ભાઈ બધા છે ને થાકી ગયા, બધા થાકી ગયા. ને અત્યારે છે ને બપોર કેવો ના થઈ ગયા, પણ આ કાઢવાની થોડી બાકી રહી હતી, એમ કે ખાવું નહીં, પહેલાં માંડવી કાઢી નાખી. કાં
કમ્પ્લીટ હવે.
કમ્પ્લીટ થઈ ગયા. જમવામાં છે ને રાબ બનાવેલી છે, મરચાં તેળા, રોટલા, દૂધીનું શાક, ને આ ભાઈ તો લાપસી છે, ને આ તો મીઠાઈ, એવું બધું છે.
એ કાકા માં તરત કોઈ
ધરાક એમાં નાખી જ નહીં. ફેમિલી તો અત્યારે છે ને સાંજ પડી ગઈ છે ને આજે કામની વાત કરીને ભાઈ તો કામ કરવામાં છે ને હાવ પૂરેપૂરા છે ને ઘોલા નીકળી ગયા છે, કારણ કે હાવ હાવ થાકી જ ગયા. પછી છે ને માંડવી કાઢીને ડાયરેક્ટ છે ને જ્યાં કપા વીણવા, કપા ઘડી વાર વીણો, આડોહળું કામ કરતા હા. ને આપણે છે ને ભાઈ તેવા છે ને વીડિયો હરખો શૂટ નહોતું લીધું. અત્યારે જો આ ભાઈ લબડી ગયા. આ ભાઈ છે ને કોઈ કોઈ ગયા એટલે કોઈ ગયા છે ને દિવસના હુવે નહીં, પણ આજ છે ને આ ભાઈ હુઈ ગયા.
હા, થાકી ગયા. હા, થાકી ગયા.
હા, આ ભાઈ તો હવે રોકાઈને લાહે, કાલે રોકાઈને. હા કા અત્યારે છે ને આ બધે આમ બધું વિધુલું હતું ને આપણે આ છઠ્ઠી પૂજનમાં, એ બધા અત્યારે રમે છે કા. જા જા, અત્યારે ભાઈ છે ને એ ઉડાડે છે. ને આ ભાઈ તો એ ભાઈ, એ ભાઈ, એ સાહેબ, જલુ સાહેબ, આ ભાઈને છે ને આજ હવાદીના મોજમાં છે. અત્યારે છે ને પાછા છે ને ખ્યાલ કાઢે છે વધારે કા. અત્યારે છે ને ભાઈ પાણી પીવે છે ને મારા બા છે ને જમવાનું એવું બનાવે છે ને અમારે આજ
હે.
આજ હું શું કરે? હે, શું કરે? હે?
બેઠી.
બેઠી. એ આજે ને બેઠી, કારણ કે છે ને ભાઈ અમારે ઢીંગલી છે ને એને ભૂખ લાગી ગઈ ને એટલે એને મમમ કરાવે. હા તો ભાઈ શાક બનાવીને એવું છે મસ્ત મજાનું સોળાનું, સોળાના દાણાનું. કારણ કે છે ને આપણે આજ ખાવાનું નથી, કારણ કે આજ આપણે છે ને ભાઈ જવાનું છે આપણે ખાવા. કાં બા?
જમવા જાવ બેન ને વલે. હે, આ ભાઈ બીજ, ભાઈ બીજ,
શું છે આજ? હે ભાઈ બીજ છે ને એટલે આપણે છે ને જમવા જવાનું છે. કારણ કે છે ને આગળ કૈલાસબેનનો ફોન આવેલો હતો ને કૈલાસબેન છે ને આપણે કાલ કીન ગયેલા હતા, પણ આપણે ભાઈ છે ને મોવા તો પોગાય એમ છે નહીં, પણ બાકી છે ને આપણે ગોદીબેન છે ને તો ગોદીબેન છે ને ભાઈ બીજ રહેલા હોય વરે વરે રે, એટલે આપણે છે ને દર વર્ષે છે ને ગોદીબેનની વલે છે ને જમવા જાય ને કૈલાસબેન ને છે ને રહેતા તે પણ એ છે ને સુરત રહેતા, એટલે ના છે ને આપણે પોગી ન કે. બાકી વણ તો અહીં મોવા છે, પણ મોવા છે ને એ અહીંયા આપણા ગામમાં અત્યારે આવેલા છે, તો એને છે ને અત્યારે વાર લાગી જાય એમ છે ને એને એમ કીધું છે કે કાંઈ વાંધો નહીં, ન આવા તો હાલ છે, બાકી ગોદીબેનની વલે જી આવજે. તો આપણે છે ને ગોદીબેનની વલે જવાનું છે. ને આ જો આ બે એ ભાઈ શું હશે ભાઈ? ઢીંગુ ગોદી ફૂન ઓલા આવું તારે ઢીંગુ? હે આવું? હે આવું? હા પાડે જઈ ઢીંગુ, હા પાડે. લઈ જાવ એને.
લેતા જાઓ, લેતા જાઓ.
હે જતો જાવ. હે હે ઢીંગુ આવું તારે? હસુ બોલા તું? હે હસુ બોલા આવું હે? હે એ બેન ને છે ને આવશે પણ થોડીક મોટી થઈ જાય ને પછી.
ના પાડે,
શું કઈ
આ પાડે, મારે આવવું છે.
હા પાડે? તારે આવવાની હે? આને તો કોને ખબર હવે ભાઈ, કંઈક નક્કી કરી આવવાને તારે. કાંઈ નહીં ભાઈ, હાલો ભાઈ ચાલો ભાગો ને. ફેમિલી તો આપણે છે ને આવી જશે આપણે ગોદીબેનની ઓલે ને આ છે ને ભાઈ એનો છોકરો આ ભાઈ છે ને એવડે આમ થશે ને એને માવા ખાવા જોવે કા જોવે? હે હે માવા ખાવા જોવે?
ખાટલા પર ગોળ નીકળ્યા જાઓ.
હે ખવાય માવો?
અમે ખાટલા
શું ખાય શું થાય માવો ખાઈ તો?
ચાલો.
એરું થાય ને. આપણે ભાઈ છે ને ઝીલુભાઈ માવા નહીં ખાતા. ખા ઝીલુભાઈ?
ન ખાવો ઈયો મોટો તો એરો
એરું થઈ જાય પેટમાં. હા પેટમાં છે ને એવડો મોટો ભાઈ છે ને એરું થાય ને આ ભાઈ છે ને સમજાવે છે. આ ભાઈ છે ને સીધા માણસ છે ને અત્યારે જો ભાઈ શાંતિભાઈ આવી ગયા છે.
આપણે આવવું જ પડે ને, ભાઈ બી છે, આવવું ન પડે.
હા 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 ના જો ભાઈ નમકી એવી ઢીંગી જ રહી અહીંયા. એ દિનેશભાઈ છોકરી છે. હા જો હા પાડે, તો હા પાડે. ને આ બેન છે ને અત્યારે લગ્ન ને રસોઈ કામ બનાવતા.
તો ભજીયા બનાવ્યા, ભૂંગળા તળ્યા, શાક બનાવ્યું, રોટલા બનાવ્યા.
હા
ખીર ને પૂરી બનાવવાની હતી કે પણ મજા નહીં કોઈ મજા નહીં.
હા હા એ અમથી ભાઈ છે ને કીરને પૂરી કોઈ ખાય નહીં ને ખોટું એટલું બધું જામે નહીં, તો પછી છે ને બીજું કંઈક બનાવી નાખવાનું હોય. બાકી ખીરને પૂરી રહેવા દેવાય. ને આપણે છે ને ભાઈ પોર અહીંયા છે ને આપણે આવ્યા પછી છે ને આપણે વીડિયો બંધ કરી દીધા. આ અહીંયા છે ને હું જેદી આવ્યો ને એ પછી છે ને વીડિયો બંધ કરી દે, કારણ કે આપણે છે ને લાંબા રોડ ઉપર વી ગયા, ફરાર થઈ ગયા ફરાર. એટલે તમે સમજી લો આપણે છે ને તે વી ગયા એમ મતલબમાં. કા ભાઈ? ના ભાઈ તે દી હારે હતો.
એ ત્યારનો આ છેલ્લો એન્ડ વીડિયો હતો.
હા આ ભાઈ છે ને તે દી હારે હતા.
હતો.
હા ભાઈ, આ ભાઈ છે ને અહીંયા આપણે જમવા વિડીયો બંધ કરવામાં નહીં, પણ આપણે છે ને અહીંયા જમવામાં આવ્યા હતા ને આવડા ભાઈ છે ને કોઈને ખબર નહોતી ને આપણે છે ને અહીંયા છેલ્લી વાર છે ને ગોદીબેનનું ખાઈ સવારમાં લેટી થઈ ગયા, બાકી બીજી કઈ ખબર નથી.
એના ભાઈ વિડીયો બંધ કરાવવા માર્યો નતો હો ભાઈ. હા, જમવા માર્યો હતો. હા, અમારા હોશ
હે
એ કાકા,
ઉડી ગયા ભાઈ, કાં વિયા ગયા અચાનક એમ.
હા ભાઈ, કોઈને છે ને ખબર જ નહોતી.
ખબર વિશ્વાસ જ થોડો આવતો.
હા, આ બેને છે ને દૂધ પાક ખવડાવ્યો.
હા, દૂધ પા ખવડાવ્યો.
દૂધ પાક ખાઈને જા, દૂધ પાક કઠણ થઈ ગયો કે તો ભાઈએ કઠણ થઈ ગયા.
હા, દૂધ પાક ખાઈ. હા ને આખો દી ભાઈ એને તે દી એટલું કામ હતું, કારણ કે શાંતિભાઈને એને આખો દી માંડવી કાઢવાની હતી, તો આખો દી છે ને માંડવી કાઢી ને પછી છે ને આ બેન ને ભરત હોય ભાઈ બીજનું એટલે છે ને ખાવા આવવું પડે. તમે આવ્યા પછી છે ને મારે લેતાય નથી, ફૂલે ફૂલ કામ હતું, ડાયરેક્ટ વાળ કપાવવાના હતા, નાવાનું, બે વાર તો છે ને તે દી નાહ્યો, પછી ખાઈને ડાયરેક્ટ લીટી.
કાકા,
ને આ ભાઈ જો છોકરીને રમાડે છે.
હા હા, દીદી બેઠી હતી રમાડું.
હે હા, દીદી બેઠી છે રમાડે છે.
હા
હે હા ભાઈ, લાઈક તમારે છે ને આ ભાઈ આવે એટલે તમારે લાઈક તો કરી જ દેવાની.
લાગશે કરે અલે કડો દાદી.
હા ફેમિલી તો અત્યારે છે ને ભાઈ ભજીયા બનાવી નાખ્યા છે બેને, ને ભાઈ ચટણી ને એવું બધું બનાવ્યું છે ને, જ્યાં પાર્ટી છે ને જમવા મળી અમારે જલુભાઈ ની બધા.
હા હો.
આયો તમા મસા
મરસાનું હે? હે કારણ કે ભાઈ છે ને બેને મરસાને બનાવેલા છે ને હાદે બનાવેલા છે ને બેન છે ને ભાઈ ભરત કરે છે વરે વરે, પણ એ કોના માટે કરે?
મસો
ભાઈઓ હાટું,
હા એમ આ બેન છે ને ભાઈ ભાઈ હાટો છે ને
ભાઈઓ હાટું,
અલ્લા
વરત કરે.
ભાઈઓ ને આવરદાર હાલ રહી ની એમ.
અલ્લા મસો અલ્લા મસો મસો આયો
હા એમ બેન છે ને ભાઈ ભાઈ હાટો વ્રત કરે તો ભાઈ છે ને ભાઈને છે ને તોય અહીંયા આવવાનું શું લેવું હોય, ખાલી ખાવા જ એમ. એટલે તમે વિચાર કરો એમ બેન છે ને આપણે હાટો આખો દીનો છે ને ઉપવાસ કરે ને એક વરસ નહીં કેટલાય વર્ષોથી કરે નહીં બેન?
આયો કરો
હા, લગન છે તેદું ના, તેદું શરૂ છે
હા એમ
આયો
એમનું.
હા લગ્ન છે તેદુના બેન છે ને ભાઈ હાટો ઉપવાસ કરે ને આ ભાઈ જો મને ખવડાવે છે.
આયો ખાવ.
હા તું ખા, હું ખાઈ લેવો.
ખરા છોકરા પણ મરસા
આમ
હાલો ભાઈ તો છે ને મસ્ત મસ્ત છે ને ભાઈ ભજીયા જમી લઈએ.
ખવડાવે. તાર કાકા મરસા ખવડાય.
ફેમિલી આ ભાઈ છે ને નન્યા નન્યા હોઈ ગયા. આ ભાઈને છે ને હું પરાણે પરાણે લાવ્યો બોલો, કારણ કે છે ને ના છે ને ખાધું એટલે ડાયરેક્ટ છે ને હુઈ ગયા ભાઈ. એમાં જો ઢીંગલી ઢીંગલી જો ઢીંગલી અત્યારે છે ને અમારે જાગે છે. ભાઈ હુઈ ગયા છે, મોટા ભાઈ હુઈ ગયા છે ને ઢીંગુ બેન અમારે જાગે છે. હા ઢીંગુ
ઢીંગુ બેન બીજા નહીં હોવા દે, ખવડાવતી ને પણ હવે જો જો.
હે જો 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 ઢીંગુ કેમ કરે છે? લે હા એને હવે છે ને ભાઈ બોલતા આવડ્યું છે. હે હું એમ કરે, કેમ કરે?
હવે બોલતા ચડાય.
હે રોવે છે ના એ તો ભાઈ અમારે કુરજીભાઈ તો બહુ ફોન જો, બહુ ફોન જોવા મીડે આવે. પછી છે ને દિવસની ભાઈને છે ને ઊંઘ આવશે, ભાઈને આ છે ને ઊંઘ આવી ગઈ. ને ભાઈ આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો, કારણ કે અમારે છે ને ભાઈ બેનો આવી રીતના આપણા માટે છે ને ભાઈઓ માટે વરત રહી ગયું હોય ને તમે ભાઈ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો તમારે કેવું હોય. ને આજનો વિડીયો છે ને અહીંયા સુધીથી વિડીયો સારો લાગે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.